નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમારા યુટ્યુબ ચેનલ Arjun Classesમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે શીખતા રહેલા છીએ ધોરણ દસ ગણિત અને ધોરણ દસ ગણિતની અંદર આપણે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર એટલે ચેપ્ટર નંબર ફોર્ટીન સંભાવના એ આપણે કરતા રહેલા છે અને તેમાં લાસ્ટમાં આપણે બાર દાખલા સુધી કર્યા હતા. ઓકે, આજે આપણે દાખલા નંબર તેર અને દાખલા નંબર ચૌદ એ આપણે કરવાના છે. તો આપણે જોઈએ દાખલા નંબર તેરની રકમ. દાખલા નંબર તેર શું કહે છે? પાસાને એકવાર ફેંકવામાં આવે છે તો અવિભાજ્ય સંખ્યા, બીજું બે અને છ ની વચ્ચેની સંખ્યા અને ત્રીજું અયુગ્મ સંખ્યા મળવાની સંભાવના શોધો. આમાં આપણે ત્રણ સમ છે, એટલે ત્રણ સંભાવના આપણે ગોતવાની છે. આપણે પાસાને એક વખત આપણે ઉપર ફેંકીએ તો કુલ પરિણામ કેટલા આવે? છ. ઓકે, હવે છ પરિણામ પરિણામમાંથી અવિભાજ્ય સંખ્યા કેટલી વખત આવે, કેટલી આવે? બે અને છ ની વચ્ચેની સંખ્યા આવવાની સંભાવના કેટલી અને અયુગ્મ સંખ્યા મળવાની સંભાવના કેટલી? તો આ ત્રણ આપણે ઘટના આપણે ગોતવાની છે. તો પાસાને કુલ સાઈડ કેટલી હોય? છ. તો આપણે પહેલા શું લખી નાખીશું કે અહીં પાસા પર કુલ પાસાને પાસાને કુલ છ બાજુ હોય છે, છ સાઈડ અથવા તો બાજુ હોય છે. તેથી તેથી સંભાવના શોધવાના કુલ પરિણામ છ છે. સંભાવના શોધવાના કુલ પરિણામ કેટલા છે? છ. હવે ઘટના કેટલી બને છે? ત્રણ. તો પહેલી ઘટના કઈ બનશે? ઘટના એ. ઘટના એ બરાબર ઘટના એ બરાબર અવિભાજ્ય સંખ્યા મળે, પાસા પર અવિભાજ્ય સંખ્યા મળે. તો અવિભાજ્ય સંખ્યા કેટલી છે? એક થી છ સુધીમાં અવિભાજ્ય સંખ્યા કેટલી? અવિભાજ્ય સંખ્યાની શરૂઆત થાય છે બે થી. ઓકે, અવિભાજ્ય સંખ્યા એટલે કેવી સંખ્યા કે જે ફક્ત બેના પોતાના પાડામાં આવે અને એકના પાડામાં આવે, એકના ઘડિયાના પાડામાં આવે, અથવા તો આપણે એમ કહી શકીએ કે તેના ફક્ત બે જ અવયવ હોય તે બધી અવિભાજ્ય સંખ્યા. તો એક એ અવિભાજ્ય સંખ્યા નથી. ઓકે, એક એકને મૂકી દો. બે થી શરૂઆત કરો તો બે, ત્રણ અને પાંચ, બે, ત્રણ અને પાંચ, આ ત્રણ સંખ્યા છે તે અવિભાજ્ય સંખ્યા છે. તેથી ઘટના એ થવાના પરિણામ કેટલા થાય? ત્રણ છે. હવે આપણે સૂત્રો લખી નાખવાનું છે કે ઘટના એ બરાબર ઘટના એ બરાબર ઘટના એ થવાના પરિણામ થવાના પરિણામ એના છેદમાં કુલ પરિણામ. ઘટના એ થવાના પરિણામ કેટલા છે? ત્રણ. એ થવાના પરિણામ છે ત્રણ. કુલ પરિણામ કેટલા મળશે આપણને? છ. તો બે તરી છ બરાબર એકના છેદમાં બે, બરાબર. તો ઘટના એ બરાબર એકના છેદમાં બે. એટલે આપણે આવી રીતના કહી શકાય કે પાસા પર અવિભાજ્ય સંખ્યા મળવાની સંભાવના, પાસા પર અવિભાજ્ય સંખ્યા મળવાની સંભાવના એકના છેદમાં બે છે, એટલે કે ઝીરો પોઈન્ટ પાંચ છે. ઓકે, તો આ થઈ ગઈ ઘટના એ. હવે આપણે જોઈએ ઘટના બી, એટલે બીજી ઘટના કઈ બને છે? બીજી ઘટના છે ઘટના બી બરાબર બે અને છ વચ્ચેની સંખ્યા, પાસા પર બે અને છ વચ્ચેની સંખ્યા મળે સંખ્યા મળે. તેથી ઘટના બી થવાના પરિણામ, બે અને છ વચ્ચે કુલ કેટલી સંખ્યા હોય? બે અને છ વચ્ચે કીધે એટલે બે અને છ નહીં આવે, તો ત્રણ, ચાર અને પાંચ, બરાબર. ત્રણ સંખ્યા છે, થવાના પરિણામ ત્રણ મળે. ચાલો, ઘટના બી બરાબર ઘટના બી થવાના પરિણામ ના છેદમાં કુલ પરિણામ. હવે ઘટના બી થવાના પરિણામ છે ત્રણ, કુલ પરિણામ છે છ, બે તેરી છ બરાબર એકના છેદમાં બે. આની આની સંભાવના પણ એકના છેદમાં બે છે. તો ઘટના બી બરાબર એકના છેદમાં બે. અહીં લખી નાખવાનું કે ભાઈ પાસા પર બે અને છ વચ્ચેની સંખ્યા મળવાની સંભાવના એકના છેદમાં બે છે, એ લખી નાખજો. હવે ત્રીજી ઘટના કઈ છે? ઘટના સી બરાબર અયુગ્મ સંખ્યા મળે, પાસા પર અયુગ્મ સંખ્યા મળે, તેથી ઘટના સી થવાના પરિણામ કેટલા મળશે? શું કીધું આપણે? અયુગ્મ સંખ્યા. અયુગ્મ સંખ્યા એટલે કે એકી સંખ્યા. એકથી છ સુધીમાં એકી સંખ્યા કઈ છે? એક, ત્રણ અને પાંચ. તો એ પણ ત્રણ જ છે. સી થવાના પરિણામ ત્રણ છે. હવે સૂત્ર લખી નાખીએ, ઘટના સી બરાબર ઘટના સી થવાના પરિણામ એના છેદમાં કુલ પરિણામ. દર વખતે આપણે લખી નાખવાનું જેથી કરીને ભૂલાય નહીં. ઓકે, સૂત્ર. ચાલો, ઘટના સી થવાના પરિણામ છે ત્રણ, કુલ પરિણામ છ, બે તેરી છ, એટલે કે એકના છેદમાં બે બરાબર એકના છેદમાં બે. તો ઘટના સી થવાના પરિણામ છે એકના છેદમાં બે. એટલે આપણે છેલ્લે લખી નાખવાનું કે ભાઈ પાસા ઉપર અયુગ્મ સંખ્યા મળવાની સંભાવના એકના છેદમાં બે છે. ઓકે, તો ત્રણેય સમ થઈ ગયા આપણે. તો આ પ્રમાણે ત્રણેય સમ થઈ ગયા. અહીંયા આપણા દાખલો પૂરો થઈ છે, સંપૂર્ણ. હવે આપણે જોઈએ દાખલા નંબર ચૌદ. તો ફ્રેન્ડ્સ, આ છે આપણે દાખલા નંબર ચૌદ. રકમ આપણે પહેલાં વાંચી લઈએ કે ભાઈ સરખી રીતે છે પેલા બાવન પત્તાની થોકડીમાંથી એક પત્તું એ યાદૃચ્છિક રીતે કાઢવામાં આવે, એક પત્તું કાઢવામાં આવે તો લાલ રંગનું રાજા આવે તેની સંભાવના કેટલી, મુખ મુદ્રાવાળું પત્તું આવે તેની સંભાવના કેટલી, લાલ રંગનું મુખ મુદ્રાવાળું આવે તેની સંભાવના કેટલી, લાલનું ગુલામ આવે તેની સંભાવના કેટલી, કાળીનું પત્તું આવે તેની સંભાવના કેટલી, ચોકટની રાણી આવે તેની સંભાવના કેટલી. ઓકે, તો આપણે કુલ છ પરિણામ આપણે મેળવવાના છે, છ સંભાવના આપણે ગોતવાની છે. હવે આના માટે થઈને મેં તમને ઇન્ટ્રોડક્શનમાં એક વિડીયો આપણે અપલોડ કર્યો હતો અને ઇન્ટ્રોડક્શનના વિડીયોની અંદર વિડીયોની અંદર મેં તમને આના વિશેની માહિતી આપેલી છે, તો પહેલાં તમે એ જોઈ લેજો. ઓકે, મુખ મુદ્રાવાળા પત્તા કેટલા હોય, ચોકટના પત્તા કેટલા હોય, જો કે તમને ખબર જ હશે પણ જોઈ લેજો. ચલો આપણે શરૂઆત કરીએ. પેલું ચાલો, તો પત્તા જો કેટલા પત્તાની સંખ્યા આપેલી છે બાવન. અહીં લખી નાખવાનું, અહીં પત્તાની કુલ સંખ્યા તો આપસથી લખીએ એટલે મળી જાય. અહીં પત્તાની કુલ સંખ્યા કુલ સંખ્યા બાવન છે. તેથી તેથી સંભાવના શોધવાના કુલ પરિણામ બાવન છે. આ તો બધું લખી જ નાખવાનું, બે લાઈન બધાય દાખલામાં લખી જ નાખવાની. ઓકે, ચલો હવે આપણે જોઈએ ઘટના. હવે હું તમને સૂત્ર આમાં નહીં લખું, તો હું સૂત્રો લખીશ ને તો પછી આપણા બોર્ડમાં આ સંભાવના માહે પણ નહીં, અને પ્લસ આપણો ખોટ આપણે થોડોક સમય બહુ વધારે જોવે. સૂત્ર તમારે બોર્ડની એક્ઝામમાં પણ લખવું ફરજિયાત નથી. ઓકે, લખવું હોય તો લખી નાખવાનું. હવે તમારે લખવાનું છે, પણ તમે જ્યારે દાખલો કરો ને ત્યારે તમારે લખવાનું છે, જેથી કરીને તમને પ્રેક્ટિસ પડે, ભૂલાય નહીં. ચલો પેલી ઘટના કઈ બનશે આપણે, એને આપણે નામ આપી દઈએ ઘટના એ બરાબર. તો ઘટના એ બરાબર લાલ રંગનો રાજા હોય. આખું લખવું હોય તો પણ લખી શકાય વ્યવસ્થિત કે બાવન પત્તાની ઠોકરીમાં ઠોકરીમાંથી કાઢેલું પત્તું લાલ રંગનો રાજા હોય. ઓકે, તેથી તેથી ઘટના એ થવાના પરિણામ કેટલા છે ભાઈ? હવે લાલ રંગનો રાજા કીધો, જો લાલ રંગ કીધો, લાલનો નથી કીધો. લાલ રંગનો કીધો હોય ને તો બે આવે, લાલનો કીધો હોય ને તો એક જ આવે. લાલ રંગના કેટલા હોય? બે, ચોકટ અને લાલ. તો લાલ રંગના રાજા બે છે, તો ઘટના એ થવાના પરિણામ છે બે. હવે ઘટના એ બરાબર લાલ રંગનો રાજા, ઘટના એ થવાના પરિણામ એના છેદમાં કુલ પરિણામ, સૂત્ર યાદ રાખજો. ઘટના એ થવાના પરિણામ છે બે, કુલ પરિણામ છે બાવન, તો છવ્વીસ દુ બાવન થાય, છવ્વીસ દુ બાવન બરાબર કેટલા આવશે? એકના છેદમાં છવ્વીસ. તો એ લખી નાખવાનું કે ઘટના એ થવાના એ થવાની સંભાવના એકના છેદમાં છવ્વીસ છે, અથવા ખાલી એટલું લખ્યું તો પહાડ છે. ઓકે, તો ઘટના એ થવાની સંભાવના છે એકના છેદમાં છવ્વીસ. ચલો બીજું આપણે લઈએ ઘટના, અહીં લખીએ ઘટના બી બરાબર, ઘટના બી બરાબર શું કીધું? મુખ મુદ્રાવાળું પત્તું હોય, મુખ મુદ્રાવાળું પત્તું હોય. તો ભાઈ મુખ મુદ્રાવાળા પત્તા કેટલા હોય?
ઘટના બી થવાના પરિણામ. મુખ મુદ્રાવાળા પત્તા કેટલા હોય ભાઈ? ગુલામ, રાણી અને રાજા એટલે કે બાદશાહ, ત્રણ. હવે ત્રણ ગુણ્યા ચાર તો ચાર તેરીને બાર હોય, બરાબર? તો મુખ મુદ્રાવાળા પત્તા કુલ કેટલા હોય છે? બાર હોય. હવે ઘટના બી બરાબર બારના છેદમાં છવ્વીસ એટલે કેટલા આવશે? સોરી, બારના છેદમાં બાવન, બારના છેદમાં બાવન તો એકના છેદમાં તેર, એકના છેદમાં તેર, છ દુ બાર, છવ્વીસ દુ બાવન. ઓકે, તો તેર ચોકુન બાવન. ચલો, ઘટના બી બરાબર બારના છેદમાં બાવન. હવે આને આપણે ભાગ ઉડાડીએ તો છ દુ બાર થાય, તો ભાગ ઉડાડતા જઈએ, છ દુ બાર થાય અને છવ્વીસ છવ્વીસ દુ બાવન થાય. ઓકે, ત્રણ દુ છ થાય, ત્રણ દુ છ અને તેર દુ છવ્વીસ થાય, તેર દુ છવ્વીસ. તો કેટલો જવાબ આવશે આપણે? ત્રણના છેદમાં તેર બરાબર ત્રણના છેદમાં તેર. તેથી ઘટના બી થવાના પરિણામ, ઘટના બી થવાની સંભાવના સંભાવના ત્રણના છેદમાં તેર છે, ત્રણના છેદમાં તેર. ચલો, હવે એના પછી જોઈએ ઘટના સી. ઘટના સી બરાબર શું કીધું? લાલનો ગુલામ, સોરી, લાલ રંગનું મુખ મુદ્રાવાળું પત્તું, લાલ રંગનું મુખ મુદ્રાવાળું પત્તું હોય તેની સંભાવના. ઓકે, ચલો, તો ઘટના સી બરાબર લાલ રંગના મુખ મુદ્રાવાળા પત્તા કેટલા હોય? ઘટના સી થવાના કુલ પરિણામ એ લખીએ આપણે.
આમ થોડુંક સાઈડમાં લઈ લઈએ, ખબર પડે. ઘટના સી થવાના પરિણામ કેટલા મળશે? હવે જાણી શું કીધું? લાલ રંગના લાલ રંગનું મુખ મુદ્રાવાળું પત્તું, કુલ મુખ મુદ્રાવાળા પત્તા કેટલા છે? બાર છે, બરાબર. હવે એમાં તો અડધા કાઢી નાખો કાળા, તો પછી લાલ રંગના કેટલા રહે? છ રહે. અહીં કેટલા આવશે? છ ના છેદ, સોરી, ઘટના ઈ થવાનું પરિણામ છ હશે. તેથી ઘટના સી બરાબર છ ના છેદમાં બાવન, છ ના છેદમાં બાવન, તો કેટલા આવશે? ભાગ ઉતારતા જઈએ, ત્રણ આઠા ચોવીસ, ત્રણના છેદમાં છવ્વીસ, ત્રણના છેદમાં છવ્વીસ છે. તેથી ઘટના સી થવાના પરિણામ ત્રણના છેદમાં છવ્વીસ છે. ચાલો હવે જોઈએ આપણે ઘટના ડી બરાબર, ઘટના ડી બરાબર લાલનો ગુલામ હોય, લાલનો ગુલામ. તેથી ઘટના ડી થવાના પરિણામ કેટલા મળશે? લાલનો ગુલામ કેટલો હોય ભાઈ? લાલ રંગનો નથી કીધો, લાલનો ગુલામ ગુલામ કીધો એટલે એક જ હોય, એક છે. એ ઘટના ડી બરાબર એકના છેદમાં બાવન, એકના છેદમાં બાવન. એના પછી આપણે જોઈએ ઘટના ઈ બરાબર, ઘટના ઈ બરાબર શું છે? કાળીનું પત્તું, કાળીનું પત્તું હોય. તેથી ઘટના ઈ થવાના પરિણામ, કાળીના પત્તા કેટલા હોય ભાઈ? તો કાળા રંગનું નથી કીધું, કાળીનું કીધું એટલે તેર, તેર છે.
કે ઘટના ઈ બરાબર તેરના છેદમાં બાવન. ઓકે, તો લાસ્ટ છેલ્લી ઘટના કઈ છે? ઘટના એફ બરાબર, ઘટના એફ બરાબર ચોકટની રાણી હોય, ચોકટની રાણી હોય. તેથી ઘટના એફ થવાના પરિણામ ચોકટની રાણી પર કેટલી હોય? એક જ હોય, એક છે. તેથી ઘટના એફ બરાબર એકના છેદમાં બાવન. તેથી ઘટના એફ થવાના પરિણામ એટલે કે ચોકટની રાણી થવાની સંભાવના એકના છેદમાં બાવન છે. અહીંયા આપણે દાખલો પૂરો. થોડુંક લખાણ વધારે છે એટલે બોરિંગ જેવું લાગે, બરાબર? એટલા માટે આપણે થોડું લખાણ કાઢી પણ નાખવા માટે, જો તમારે લખવાનું ભલે બોરિંગ લાગે, પ્રેક્ટિસ કરવા માટે થઈને. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ દાખલો છે, પૂછાય છે ઘણી વખત બોર્ડની એક્ઝામમાં પણ, તો વ્યવસ્થિત કરવાનો તમારે, બરાબર? ખાલી રકમ વાંચતી જવાની. અને આપણે આગળ ઇન્ટ્રોડક્શનમાં વીડિયો જોયો કર્યો હતો, બરાબર? એમાં તમને મેં બધી સમજાવ્યું હતું, એ જોતું જવાનું. તો પત્તાને લગતો કોઈ પણ પ્રશ્ન હોય તો તમને આવડી જાય. તો અહીંયા આપણે આ દાખલો પૂરો. હવે આપણે આ નેક્સ્ટ વિડીયોમાં જ્યારે મળીશું ત્યારે દાખલા નંબર પંદર, દાખલા નંબર સોળ અથવા તો એક બે વધારે આપણે કદાચ, તો ત્યાં સુધી તમારે આ દાખલાની પ્રેક્ટિસ કરવાની છે. ઓકે.